નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, ત્રણ દિવસના આરાવારા ત્રણ દિવસ દિવસના પૂર્વજ્યા, જે ગુજરાતી ભાષામાં એને પૂર્વજ્યા કહેવામાં આવે છે, એ પૂર્વજ્યા બે અમાસ છે. એના કારણે ક્યારે બેસે એ મતમતાંતર ઘણો થઈ રહ્યો છે. તો આજે હું તમને સંદેશ પંચાંગના આધારે આ બધી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું. માત્ર બેથી ત્રણ મિનિટનો વીડિયો છે, સમજજો. આ વીડિયો તમે જોઈ લેશો ને એટલે કોઈને કાંઈ પૂછવાની જરૂર નહીં રહે. તો સર્વપ્રથમ જે પૂર્વજ્યા બેસે છે એ શનિ, રવિ અને સોમ. શનિવારે પ્રારંભ થાય છે, એકત્રીસ તારીખ, પહેલી તારીખ અને બીજી તારીખ. સોમવારે અમાસ રહેલી છે અને આ અમાસ દર્શ અમાસ છે, સર્વપિતૃ અમાસ છે અને અમાસ વૃદ્ધિ તિથિ છે. અમાસ બે છે. તો હવે ઘણા લોકોને એવો પ્રશ્ન થાય કે પૂર્વજ્યા શનિવારે ક્યારે બેસે? સવારે બેસે, સાંજે બેસે, બપોર પછી બેસે? તો પૂર્વજ્યા બેસવાનો ખરેખર સમય જ ના હોય. હું તમને સાચી વાત કરીશ, પૂર્વજ્યા બેસવાનો સમય હોય જ નહીં. પૂર્વજ્યા કેને કહેવાય? તેરસ, ચૌદસ અને અમાસ. તેરસનો ભાગ હોય એટલે પૂર્વજના શરૂઆતનો પહેલો દિવસ કહેવાય છે. તો શનિવારે તેરસ છે એ આખો દિવસ રહેલી છે, રવિવારે ચૌદસ આખો દિવસ રહેલી છે અને સોમવારે અમાસ આખો દિવસ રહેલી છે. તો બે અમાસ થઈ એની પાછળનું કારણ શું છે? કે મંગળવારે સાતને છવ્વીસ મિનિટ સુધી અમાસનો ભાગ રહેલો છે. હવે સર્વપિતૃ અમાસ, પિતૃ પાછળ તર્પણ, શ્રાદ્ધાદિ કર્મ એ બધું સોમવારે થશે. પરંતુ જે લોકો શ્રાવણ મહિનાનું વ્રત કરે છે, શ્રાવણ મહિનો રહે છે, તો એના માટે છેલ્લો દિવસ કયો ગણાશે? એના માટે મંગળવારે જે અમાસ છે એ શિવ પાર્થેશ્વર પૂજનનો છેલ્લો દિવસ આ પંચાંગમાં બતાવ્યો છે. આમાં ચોખ્ખું લખ્યું છે કે શિવ પાર્થિવ પૂજા સમાપ્તિ ક્યારે? ત્રણ તારીખે. અમાસને મંગળવાર બીજી અમાસ છે ત્યારે પણ પારવાની અમાસ અને સંપૂર્ણ રીતથી અમાસનો ભાગ વધારે ચોવીસ કલાક ગણીએ ને તો સોમવારે છે, એટલે સોમવતી અમાસ પણ સોમવારે જ કહેવામાં આવશે. તો દર્શકશ્રીઓ, આમાં ટૂંકમાં મેં માર્ગદર્શન આપ્યું, ઘણું બધું તમને સમજાય જ ગયું હશે. ટૂંકમાં હજી એકવાર કહી દઉં કે શનિ, રવિ, સોમ પૂર્વજ્યા બેસે. આખા શ્રાવણ મહિનાનું જેને વ્રત કર્યું છે એને વ્રત માટે અંતિમ છેલ્લો દિવસ એટલે કે મંગળવારે રહેલો છે. મંગળવારે ઉપવાસ, એકટાણું જે કાંઈ શ્રાવણ મહિનાનું તમે કરતા હો એ બધું કરવાનું છે. પરંતુ સાતને છવ્વીસ મિનિટ સુધી જ છે, ત્યાર પછી અમાસ નથી. એટલે તમારે સાતને છવ્વીસ મિનિટ પહેલાં પિતૃનું તર્પણ કરવું, અમાસના દિવસે કાર્ય કરતા હો એ બધાય કાર્ય તમે કરી શકો. પણ જો સવારે સોમવારે કરશો ને તો અમાસનો જ ભાગ છે, એમાં જરાય કોઈ પણ પ્રકારની ચિંતા કરશો જ નહીં. દિવસ ઉગ્યા પહેલાં સોમવારે અમાસ ચાલુ થઈ જાય છે. બપોરના પણ અમાસ છે, સાંજના પણ અમાસ છે. એટલે અમાસ તો સોમવારે હું એમ કહું છું કે સંદેશ પંચાંગના આધારે આ માર્ગદર્શન બતાવું છું. અને લગભગ કોઈ સાવ લોકલ પંચાંગ કે લોકલ ડાયરી હોય તો એમાં તો ગમે એમ લખ્યું હશે, પણ સ્ટાન્ડર્ડ પંચાંગમાં મેં તમને જે બતાવ્યો એ પ્રમાણે નિર્ણય રહેલો છે. તો હવે ત્રણ દિવસના પૂર્વજિયા, અમાસ અને શ્રાવણ માસનું વ્રત કેવી રીતના કરવું એ બધું માર્ગદર્શન તમને પ્રાપ્ત થઈ જ ગયું હશે. વિડીયો ગમે લાઈક ન કરો તો વાંધો નહીં, પણ શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.